Patan જિલ્લાના વઢિયાર પંથકમાં પાછોતરા વરસાદે ખેડૂતોને બેહાલ કર્યા છે. કપાસ, એરંડા, કઠોળ જેવા પાકોના વાવેતર પાછળ મોટો ખર્ચ કરનારા ખેડૂતોને થોડા દિવસો પહેલા વરસેલા ભારે વરસાદને કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા. સમી તાલુકાના રવત ગામ નજીકથી પસાર થતી નર્મદા લોટેશ્વર માઇનર કેનાલનું લેવલ ખેડૂતોની જમીન કરતાં ખૂબ જ ઊંચું હોવાથી આસપાસના ખેતરોમાં ભરાયેલા પાણીનો કોઈ નિકાલ થતો નથી. આ કારણે પાકને મોટું નુકસાન થયું છે અને ખેડૂતો વિમાસણ પામ્યા છે.
કપાસનું વાવેતર કરેલું હતું, 15 વીઘા જુવારનું વાવેતર કરેલું હતું અને અમારે એક નર્મદાની મોટી કેનાલનો ઊંચો પાળો બાંધવાથી અમારી જમીનનો જે રેગ્યુલર નિકાસ હતો એ હાવ બંધ જ, બ્લોકેજ થઈ ગયું છે. પાણીનો કોઈ નિકાલની વ્યવસ્થા નથી. અમારું પાણી અત્યારથી જૂન મહિનાથી શેઠ એપ્રિલ જુલાઈ મહિનાથી માંડી અને શેઠ માર્ચ મહિના સુધી પાણી ભરાયેલું રહે છે. એટલે અમારી જમીનમાં ખરીફ પાક કે રવિ પાકનું કોઈ વાવેતર થઈ શકતું નથી. એટલે આના માટે સાહેબ અમારે આ પાછળનો વરસાદ 8, 9 અને 10 તારીખનો જે વરસાદ થયો એનાથી વધારે પડતું પાણી ભરવાથી અમારી જમીનના ટોટલ પાક નિષ્ફળ ગયેલ છે.
આ પાણીના નિકાલ માટે ભાજપ કોંગ્રેસના દરેક વહીવટીતંત્રને દરેકને રજૂઆત કરી, તે છતાં હજુ આજ સુધી નિકાલ પાણીનો નિકાલથી હજારો એકરો જમીનમાં ખેડૂતોનો મોલ 10 10 વર્ષથી ફેલ જાય રહ્યા, બરાબર. અને આ માઇનર કેનાલ છે, ઊંચી છે, જમીન બધી નીચી છે, એટલે પાણીનો નિકાલ કોઈ રીતે કોઈ હિસાબે થતો નથી. તો તે છતાં વહીવટદારોને ઘણી રજૂઆત, ગાંધીનગર સુધી વહીવટ કરી, રજૂઆત કરી, પણ ભાજપ કે કોંગ્રેસ કોઈ આનો નિકાલ કરતા નથી. કોઈ.
8-9 સપ્ટેમ્બરના રોજ Patan જિલ્લામાં લગભગ 2 ઇંચથી માંડીને 15 ઇંચ સુધી અલગ અલગ તાલુકામાં વરસાદ થયો છે. ત્યારે સમી તાલુકામાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં ખેતીને નુકસાન થયું છે. અહીંયા જે વરસાદ વરસ્યો છે એમાં નેચરલ જે પાણીનો નિકાસ થવો જોઈએ એ નહીં થતાં ખેતરોમાં પાણી ભરાયા છે. એને લઈને હજારો હેક્ટરમાં જમીન છે એ પાક વાયો તો એ તમામ પાક નિષ્ફળ ગયો છે. ખેડૂતોએ જે ખર્ચ કર્યો છે એ ખર્ચ મજે મળ્યો નથી. બીજી બાજુ અહીંયા એક લોટેશ્વરની માઇનોલ કેનાલ જાય છે, એ કેનાલ ઊંચી કરી છે અને એને નીચેથી જવાનો કોઈ પાણીનો પ્રવાહ નહીં થતાં ખેડૂતોના બંને બાજુના જે ખેતરો છે એ ખેતરોમાં પાણી ભરાયેલા રહ્યા છે. એને લઈને ખૂબ જ મોટું નુકસાન થયું છે. ખેડૂતોએ આજે GSTV સમક્ષ પોતાને જે નુકસાન થયાનું રજૂઆત કરી ત્યારે ચોક્કસ ખેડૂતોના હિતની વાત કરતી અને ખેડૂતોની આવક ડબલ કરતી સરકાર જ્યારે પગલાં લે જરૂરી છે. અને જે નાની નાની બાબતોમાં જ્યારે આવેદનપત્ર આપવાના હોય છે કે કોઈ વિરોધ પ્રદર્શન કરવાના હોય છે ત્યારે સત્તાધારી પક્ષના લોકો જ્યાં ત્યાં કલેક્ટરે પહોંચતા હોય ત્યારે ખેડૂતોની આ વેદનાને પણ તેઓ વાચા આપે એવું ખેડૂત આલમની માંગ છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.